એક વખત એક પૂજારી એ ગામની અંદર સૌથી મોટું મંદિર હોય છે ત્યાં પૂજા કરતો હોય છે અને એ ભગવાનને ડેઈલી કમ્પ્લેન કરે છે કે હે ભગવાન, મને લોટરી લગાડી દો, લોટરી લગાડી દો, લોટરી લગાડી દો. અને અંતે એ પંડિતનું મૃત્યુ થાય છે અને એ જ્યારે સ્વર્ગમાં જાય છે ત્યારે સ્વર્ગમાં પણ ભગવાનને કમ્પ્લેન કરે છે કે તે મને આખી જિંદગી ક્યારેય લોટરી જ ના લગાડી. પણ ભગવાને એણે એક સવાલ કર્યો કે વત્સ, તે ટિકિટ ખરીદી હતી તો ક્યાંથી લોટરી લાગવાની? આપણે પણ જીવનમાં કંઈક આવી જ ભૂલો કરીએ છીએ. તો આજે આપણે જે વાત કરવાની છે, હું તમને કહેવાનો છું કે આપણે આપણી લાઈફમાં 5 બિગ મિસ્ટેક કરીએ છીએ, ભૂલો કરીએ છીએ, એ સુધારવાની ક્યાં છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, કેમ કે પાંચમી ભૂલ જે હું તમને કહેવાનો છું એ સૌથી મોટી ને સૌથી બિગેસ્ટ છે. હવે આપણે વાત કરીએ આદત નંબર 1, જેને છોડવી અત્યંત જરૂરી છે. આ વિડીયો ખતમ થાય સીધી આદત છોડી દેજો. પહેલી આદત છે કમ્પ્લેન કરવી. આપણે ઘણીવાર કમ્પ્લેન કરતા હોઈએ છીએ કે હે ભગવાન, મારી સાથે કેમ આવું થાય છે, હું જ કેમ, મને જ કેમ ટાર્ગેટ કરો છો, હે પ્રભુ મારી ઉપર થોડુંક તો રહેમ કરો. યાદ રાખજો મિત્રો, કમ્પ્લેન કરશો તો ક્યારેય કામયાબી મળશે નહીં. શ્રી રામ ભગવાને આપણને એક વસ્તુ શીખવી છે કે જ્યારે શ્રી રામ ભગવાનને વનવાસ થયો હતો ત્યારે એણે હસતા હસતા એ વનવાસને એક્સેપ્ટ કર્યો હતો અને 14 વર્ષ માટે વનવાસ ગયા હતા. અને જ્યારે વનવાસ જાય છે ત્યારે વનવાસમાં જ એની પત્નીને અપહરણ થાય છે, રાવણ એની પત્નીને લઈને જતો રહે છે, ત્યારે પણ એણે કમ્પ્લેન નથી કરી, એણે એક્સેપ્ટ કર્યું છે. ત્યારે રામમાંથી મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ કહેવાયા છે. અને આપણે ઘણીવાર, તમે એવું વિચાર્યું ક્યારે કે કોઈ માણસ ગ્રેવિટીને કમ્પ્લેન કરે છે કે યાર હું આના લીધે પડી ગયો, સીડી પરથી ચાલતો હતો અને પડી ગયો, કેમ? ભૂલ ગ્રેવિટીની છે, ગ્રેવિટી ના હોત તો હું પડે જ નહીં. ખબર છે કે ત્યાં કમ્પ્લેન કરવાનો કોઈ મતલબ છે નહીં, સમજાય છે? તો હંમેશા કમ્પ્લેન છે એ ના કરો. બીજી વસ્તુ, કમ્પ્લેન સેહત માટે હાનિકારક છે. લાસ્ટમાં એક વસ્તુ તમને કહેવા માગું છું, કમ્પ્લેનની જગ્યાએ આભાર વ્યક્ત કરો કે મારી પાસે જે છે એ બેસ્ટ છે અને આમાંથી જ હું મારી લાઈફમાં સક્સેસ થઈશ. કેમ કે તમારી પાસે જે છે એ ઘણા લોકોનું સપનું હોઈ શકે છે. હવે આપણે વાત કરીએ બીજી આદત જે સૌથી ખરાબ છે. આપણે આપણી કમ્પેરિઝન બીજા લોકો સાથે કરી દેતા હોઈએ છીએ.
તમને કહી દઉં, આ આપણી ખુશીને કિલ કરે છે, મારે છે. તમે ખુદને ખુદ સાથે કમ્પેર કરો કે હું કાલે હતો એનાથી કેટલો આજે વધારે સારો છું. હું તમને આજે મુખ્ય ત્રણ કારણ કહું છું જેનાથી તમને આઈડિયા આવી જશે કે હું કયા સ્ટેજ પર છું. પહેલી વસ્તુ, કમ્પ્લેન કરવાથી તમારી જે ખુશી છે એ ખતમ થઈ જાય છે. મતલબ મારી પાસે રેડમી છે, આની પાસે આઈફોન કેમ? મારી પાસે નાની કાર છે, આની પાસે મોટી કેમ? સમજાય છે? બીજું, કમ્પેરિઝન કરવાથી તમારું ફોકસ બીજા વ્યક્તિમાં ઘૂસી જાય છે. મતલબ તમારું ધ્યાન તમારામાં નથી હોતું, પણ તમે કોઈ બીજા વ્યક્તિમાં ધ્યાન રાખો છો. અને ત્રીજું અને સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જો હું તમને કહેવા જાઉં તો આપણે ડાયરેક્ટ સામેવાળાનું રિઝલ્ટ જોઈએ છીએ, આપણે એની સ્ટ્રગલ જોતા નથી. તમે જો તમારા ઘરમાં જે સૌથી જૂની દિવાલ હશે એ દિવાલની પાછળ જાડા બહુ બધા હશે, રાઈટ? તો એની પાછળ શું છે, સ્ટ્રગલ કેટલી છે એ પણ જુઓ. ઠીક છે? યાદ રાખજો, સૂરજ સૂરજની જગ્યાએ ચમકે છે અને ચાંદો ચાંદાની જગ્યાએ ચમકે છે, એટલે પણ ચમકે છે જરૂર. હવે આપણે વાત કરીએ ત્રીજી ભૂલ. ત્રીજી ભૂલ કંઈક એવું કહે છે, સ્ટોપ બ્લેમિંગ. આપણે ઘણીવાર બ્લેમ કરી દેતા હોઈએ છીએ કે આના લીધે જ આવું થયું, આ હતો ને એટલે જ હું ફેલ થયો, આ મારી બાઇકની પાછળ બેઠો હતો ને એટલે જ મારી બાઇક બંધ થઈ ગઈ. હા, એક બ્લેમ ગેમ છે દોસ્ત, બ્લેમ ગેમ બંધ કરો. દુનિયામાં તમને ખબર છે સૌથી મોટું જૂઠ શું છે, ખોટું શું છે? કે મારી ભૂલ હતી જ નહીં, ભૂલ તો સામેવાળાની હતી. સમજાય છે? એક હિન્દીમાં હું તમને એક મસ્ત લાઈન કહેવા માગું છું કે ગાલિબ તા ઉમ્ર ये ભૂલ કરતા રહા, ધ્યાન સે સુનના, ગાલિબ તા ઉમ્ર ये ભૂલ કરતા રહા, મિટ્ટી ચહેરે પે થી ઓર આઈના સાફ કરતા રહા. જ્યારે આપણે બ્લેમ કરીએ છીએ ત્યારે આપણું ફોકસ આપણા પર નહીં પણ અધર વ્યક્તિ પર જાય છે. બીજી વસ્તુ, જો તમે ખુદને એક્સેપ્ટ જ નહીં કરો અને બ્લેમ જ કરશો તો સુધાર થવાની શક્યતા છે નહીં. દોસ્તો, સફળતા મળે તો એનું ક્રેડિટ બીજાને આપો અને અસફળતા મળે તો એનું ક્રેડિટ ખુદ લો કે મારા લીધે હું અસફળ છું. બ્લેમિંગ ગેમ છોડી દો. ચોથો અને સૌથી મહત્વપૂર્ણ આદત જે ગુજરાતમાં સૌથી વધારે છે, ખબર છે શું? કમ્ફર્ટ ઝોનમાં રહેવું. આપણા ગુજરાતની અંદર સવારે ઉઠવાનો ટાઈમ 9-10 વાગ્યાનો છે. અમુક લોકો તો કુંભકર્ણની ઓલાદ હોય છે જે ઉઠતા જ નથી. આલારામ બિચારો ભીખ માગતો હોય છે કે માલિક હવે ઉઠી જાઓ. આલારામ 6 વાગ્યાનો મૂક્યો છે, બટ આપણે ઉઠીએ છીએ કેટલા વાગે? 8, 9 અને 10 વાગે. તો દોસ્તો, કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવો અને દુનિયાની અંદર કંઈક જાઓ, કામ કરો, બહાર નીકળો.
કમ્ફર્ટ ઝોનને છોડો. આ સૌથી ખરાબમાં ખરાબ આદત છે. અને હવે આપણે વાત કરીએ લાસ્ટ આદતની, જે સૌથી ખરાબ છે અને સૌથી ઇમ્પોર્ટન્ટ છે, એક્શન ના લેવું. એનો મતલબ કંઈક એવો થાય છે કે ઘણા લોકો સ્ટાર્ટ તો કરી દે છે પણ એનો એન્ડ નથી કરી શકતા. જેમ કે આપણે જોઈએ તો માની લો એક દરજી છે, એ દરજી ખાલી કપડાને કટિંગ કરીને રાખી દેશે તો એ કપડાનો કોઈ મતલબ છે? જ્યારે એમાં સિલાઈ લાગશે, કપડું તૈયાર થશે, મતલબ એનો એન્ડ થશે તો આપણને સારું લાગશે, રાઈટ? જેમ કે આ 1 તારીખે, હમણાં 1 જાન્યુઆરી આવી ત્યારે ઘણા લોકોએ જીમની મેમ્બરશીપ લીધી હશે, બટ શું લાગે છે, જાય છે અત્યારે? શરૂ તો કરી દે છે પણ એન્ડ નથી. પ્રોબ્લેમ શું છે ખબર છે? રિઝલ્ટ તરત જોઈએ છે. દોસ્ત, રિઝલ્ટ ક્યારેય તરત મળતું નથી. ફોકસ કરો તમારી પ્રોસેસ પર. બોડી એક દિવસમાં નથી બનતી. જેમ કે માની લો એક રૂમ બનાવવા માટે એક મહિનો જ લાગે છે, પણ દોસ્ત તાજમહેલને બનતા વર્ષો લાગી ગયા. અને આજે તાજમહેલને જોવા માટે લોકો દૂર દૂરથી આવે છે અને એના માટે પૈસા પણ ખર્ચે છે. જેમ કે કેએફસીનો માલિક 75 વર્ષની ઉંમરે સક્સેસ થયો. 75 વર્ષ સુધી એણે ગીવઅપ નથી કર્યું, એક્શન જ લીધા છે. જો એ આજે સક્સેસ ના હોત તો તમે અને હું એની આ વિડીયોમાં વાત કરતા જ ના હોત. તો દોસ્તો, દુનિયા એવા લોકોને યાદ કરે છે જેણે એન્ડ કર્યું છે, શરૂઆત કરી છે એને નહીં. યાદ રાખજો, તમારે પણ એન્ડ કરવું પડશે, તો એન્ડ કરવું જરૂરી છે. તો દોસ્તો, આ 5 એવી ભૂલ હતી જે આપણે છોડવાની બહુ જ જરૂરી છે. અને તમને આ 5 આદતમાંથી તમારી અંદર કઈ આદત હતી જે સૌથી વધારે તમને પ્રોબ્લેમ કરાવતી હતી, જઈને કમેન્ટ બોક્સમાં લખો. તમારા આ વિડીયોને એવા દોસ્તો સાથે શેર કરો જે આ 5 ભૂલ કરે છે. લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કર્યા બાદ બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને તમને મારા અવનવા વિડીયો મળતા રહેશે. Thank you so much બની રહેવા માટે.